સુરતમાં આપઘાતની ઘટનાઓ વચ્ચે જાંગીરપુરામાં એક જ પરિવારના ચાર લોકો રાત્રે સૂતા બાદ નહીં ઉઠતા સામૂહિક આપઘાતની આશંકા વ્યક્ત કરાઈ રહી છે તો ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો સ્થળે દળી ગયો હતો સુરતમાં કોઈને કોઈ કારણોસર લોકો આપઘાત સહિતની ઘટનાઓ કરી રહ્યા છે રોજગાર હોય કે પારિવારિક સમસ્યા લોકો આપઘાત કરી રહ્યા છે ત્યારે કચ્છ પરિવારના ચાર લોકોના મોતને લઈ સામૂહિક આપઘાતની આશંકાઓ ઊભી થઈ છે સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં કચ્છ પરિવારના ચાર લોકો રાત્રે સૂતા બાદ સવારે ઉઠ્યા જ નહીં જેને લઈ ચારે લોકોએ સામૂહિક આપઘાત કર્યાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે હાલ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે અને તપાસ ચાલુ છે

ચારમાં જે મરણ જનાર છે એમાં ત્રણ લેડીઝ છે અને એક જેન્ટ્સ છે એમાંથી જે એક જસુબેન છે એ મકાનના ઓનર છે બાકી બે લેડીઝ છે એમની બહેન છે અને પુરુષ છે એમના બનેવી થાય છે જે ત્રણ રિલેટિવ છે એમના છોકરાને જસુબેનના છોકરાને ઓપરેશન કરાવ્યું હતું એ બાબતે ખબર કાઢવા પૂછવા માટે આવેલા હતા અને રાત્રે એમના છોકરાને ત્યાં બેલે માટે છે એમના ત્યાં બધા સાથે જમેલા છે અને જમ્યા પછી એ લોકો ઉપર ગયા હતા સવારે એના છોકરાએ ચેક કર્યું ત્યારે એ લોકોની ડેડ બોડી મળી આવે છે અત્યારે પ્રાઇમરી વોમિટિંગને થયું જણાય છે એટલે એના એફએસએલના અધિકારીને બોલાવીને સિમ્ટમ્સ જે સેમ્પલ છે સેમ્પલ કરવાની કાર્યવાહી ચાલુમાં છે જમેલું હતું દસેક જણા હતા જમવામાં રાત્રે અંદાજે કામ થઈ ગયા છે એમાંથી રાત્રે ચારેક એક ફેમિલી જે હતું બે હસબન્ડ વાઇફ અને બે એ લોકો રાત્રે દસ વાગે એમને ભાવનગર જવાનું હતું એ લોકો એકનું નામ જશુબેન છે બાકી એમના બે બેન છે શાંતાબેન અને ગૌબેન અને જે પુરુષ છે એમનું નામ છે એ હીરાભાઈ છે હીરાભાઈ છે એમની દુકાન હતી ભાવનગરમાં અને આ જશુબેન જે છે એ બેંકમાં પટાવાળા તરીકે ફરજ બજાવે છે સર પ્રાથમિક વિગતમાં શું બહાર આવી છે ટ્રાફિકમાં અત્યારે કદાચ કોઈ પોઈઝન જ વસ્તુ કે ફૂડ પોઈઝનિંગનો ઇસ્યુ હોઈ શકે છે અને ગેસ ગીઝર ચાલુ મળી આવ્યું છે તો એમાં ગેસ ગીઝરના લીધે કોઈ પણ શક્યતા છે કે એ પણ દસ લોકો કેવું લાગે જાંગીરપુરામાં રાજહંસ રેસીડેન્સીમાં ચાર ચાર લોકો મૃતક મળ્યા હતા જેમના પરિવાર દ્વારા એમને સવારે નવ વાગે એમને ખબર પડી હતી કે એમના માસા અને ત્રણ માસીના મૃત્યુ થયા છે હાલમાં એમણે તરત એકસો આઠમાં ફોન કર્યો હતો અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાણ કરી હતી પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમ અત્યારે હાલમાં તપાસ કરી રહી છે એમણે એફએસએલની ટીમને પણ જાણ કરી છે એફએસએલની ટીમ આવીને તપાસ કરશે કે કઈ રીતે આ મૃત્યુ થયા છે પછી ત્યારબાદ આપણે કોઈક કહી શકાય કે કયા કારણે આ મૃત્યુ થયા છે હાલમાં એ તપાસનો વિષય છે એટલે અત્યારે તો કંઈ કહી નહીં શકાય પરંતુ એફએસએલની ટીમ તપાસ કરે છે સેમ્પલ લેશે ત્યારબાદ કોઈ આપણે કોઈ ડિઝન પર લાવી શકીએ ચાર બોડી છે તેમાંથી બે બોડી જે નીચે ફ્લોર પર છે જમીન પર અને બે બોડી સિટી પર છે એટલે અસ્તવ્યસ્ત બોડી છે બની શકે કદાચ ગભરામણ થઈ હોય બની શકે કદાચ ફૂડ પોઈઝનિંગ હોય કદાચ કોઈ સુસાઇડ પણ હોય કાંઈ હાલમાં કોઈ તારણ કરી કહી ન શકાય મારું નામ જયેન્દ્રસિંહ મોહનસિંહ રાજ રાજવંશ રેસિડેન્સી એ ચારસો બેમાં રહું છું મને ઘટના એ બની કે એક્ચ્યુઅલી હું તો એક્સરસાઇઝ માટે નજીકમાં સુભાષ બાગ છે ત્યાં રોજ જાઉં છું એટલે પોણા નવે આવ્યો જો ગેટમાં એન્ટ્રી થઈ તો એકસો આઠ મારા કમ્પાઉન્ડમાં ઊભી લીધું એટલે હું તરત દોડી પછી નીચે પૂછ્યું એકસો આઠ વાળા ભાઈને તો કે ઉપર ચાર વ્યક્તિ છે ફેમિલી પાંચમાં મારે પાંચસો ચારમાં રહે છે તે લોકો સવારના ઊંઠા નથી એટલે તરત ઉપર દોડીડો અને પછી જોયું તપાસ કરી રૂમમાં એન્ટર થયો તો એકસો આઠ વાળા ભાઈએ ડિકલાર એવું કરેલું કે ભાઈ ચારે ચાર વ્યક્તિના મૃત ડેથ થયેલા છે હવે એમનું નામ તો મને ખબર નથી પણ એમના જે મિસ્ટર હતા કોરોનામાં એક્સપાયર થઈ ગયા એમનું નામ કેશવસિંહ કેશવભાઈ વાટ કરીને હતું એમના પત્ની છે અત્યારે એ ત્રણ બે સગી બહેનો રહેતા હતા એમનો છોકરો છોકરાની વાઈફ ને નાનો છોકરો રહેતા હતા આટલા વ્યક્તિ રહેતા હતા ના ખબર તો વિશેષ કાંઈ નથી પડી ખાલી ચાર માણસોના ડેથ થઈ ગયેલા છે એટલું જાણવા મળે છે ના એવું કશું જોવા જાણવા નથી બિલકુલ કામ ધંધોમાં ત્રણ બહેનો છે એમાં એક બેન છે બેંકમાં કંઈક પટાવાનો જોબ કરતા હતા એ તો હું એક્સરસાઇઝ કરીને આવ્યો ને હા એમના એક સન છે બાજુના ફ્લેટમાં રહે છે એપ એપ બિલ્ડિંગમાં તો એ સવારે આઠ વાગે અહીંયા એમને રોટલી શાક પેલા દાદીમાં ખરા એમને રોટલીની શાક આપવા આવ્યા ત્યારે કંઈક દરવાજો બંધ હતો અંદરથી લોક હતો એટલે એમને ખખડાયું બૂંગ બૂંગ કરી પણ ખોયલું નહીં પછી એમને એમની પાસે પોતાની પાસે એક ચાવી હશે ચાવીથી ખોયલું તો ચારે ચાર માણસો મૃત હાલતમાં જોવા મળેલા એમને એવું કહેવું છે એમનું